આ મારી ચામુંડા.
ચો બાઈક બેઠી.
અલ્યા હું યાર, તમે ચેલા બે દાડા આવો હો.
લે યાર, મારે કોમ હતું એટલે હું અહીંયા આવ્યો. માર્યું.
શું કોમ હતું? ઓહો, બે દાડા પડી રહ્યું હોય લાયેલું.
જબર બાઈક લાયો, તોય લાયા ખટારો.
એ તો અમાર ભાઈબંધ જોડે લીધું હોય.
શું થયું તે?
આ ટાયર ફરતું નહીં, ચાલુ કરવાનું હોય આપડે.
ટાઈમ નહીં પડતું.
ઓહો,
ડબલ શેન કરો.
હવે એ બધું તમને આલ્યું, તમે પૈસા નહીં આલવાના.
આ મેલો એકમ પગ. ટાયર નહીં પડતું.
જો હે, જો આમ જો હે, જોજો લગી રે હલાય હે.
માર્યો તાન.
એ બધું મથી તો અમે એરી ચોટી ગયું છે.
આ વાયર ખલ્લા કરવો પડે. શેનું પડી રહ્યું હશે આ રહ્યું?
હા, બહુ જૂનું બાઈક આ તો. જોજો આમાં એવું લઈને આયા હો, કેરોસીન નાખું હો?
અરે, એક જાતનું લિક્વિડ આવે એવું.
એવું હે?
ઉવ્વ. જો ફરવા માંડ્યું ને?
તે હવે ફરવા માંડ્યું.
લ્યો,
આ કોક બોલો, હું અવાજ આવે.
એ તો આ તમારો પંખો ગહાય આ ખટારામ.
હા લ્યો, કમ્પ્લીટ હો.
ચાવી વાની.
ડાયરેક્ટ એમના જોડે ચાવી જ નથી.
પ્લગ જ નહીં, મેં પ્લગ નો વાયર જ નહીં, ચોય ચાલુ થાય.
ઓહો,
આ તૂટી ગયું બધું યાર.
તો બાઈક તમારે ગેરેજે લઈ જવું પડશે કું?
બાઈક તો ગેરેજ લઈ જવું પડશે.
એટલે અત્યારે નવરા હો તમે એક?
હું તો એ નવરો, મારે ચલો હજુ તો ચાર બાઈક પડ્યો બીજો સર્વિસ કરવાનો.
એવું હે?
હાલ.
હા તો ભાઈ કાલ પમદાર ગેરેજે લઈને આવતો, કાલ આવું ચાલે કરી છો?
કાલ બાલ ના મેળ આવા હોય, શાંતિ ઉતરો પછી જ આવજો.
ઓહો, તો સુધી તો ના મેરા આવે યાર. આવું કરો, કરી આવજો કાલ.
ત્યાં પછી મારા ટાઈમ ના હોય તો આવું.
તો ભાઈ હું તો બીજા ગેરેજે લઈ જાય, બીજું શું કહું તાન.
આ જોજો યાર, આ હેન્ડલ ને બેન્ડલ બધું ચવાઈ ગયું. કનું લાયા ને ખટારો તમે?
ચલામ લેવા યાર, તમને ખબર છે ચલામ પોહાય?
હું તો 2-3 હજાર રૂપિયા આલું, વધારે ના આલું મને.
હે
તમારે આલું હોય.
શું વાત કરો?
2-3 હજાર રૂપિયાનું ચાલુ જ નહીં કશું.
એટલે આ મારે તો 10,000 રૂપિયા લીધા, બીજા તાલમાં બાકી હજુ.
આ એન્જિને જતું રહ્યું.
એટલે અને મન તો શું કે કાવા ચાકા, કાવા ચાકા હું કહેતો શીખર. એટલે ચુંડો
અને કાવા ચાકા
કે કાવા ચાકાનું હોય, કાવા ચાકાનું એમ કહેતો હતો
શું હાલે?
કે ગોલ્ડ મેડલ લાયા છીએ અમે તો, કે જેટલો બધો જીત્યો કે.
એ આના ઉપર તો લેબર ભારો ના આવે યાર, તમારે ચાલુ જ નહીં જોઈએ.
એટલે
હવે
તો હવે શું કરે હું? તો પાછું હાલ દેવું પડશે મારે એમને,
બનાવી ગયા તમારું. એક કામ કરો, આપણા ઘેરે જે લેતા આવજો, બરોબર?
પાછું હાલ દેવું પડશે. હા,
અરે હોત તો થાય એવું નહીં, ભંગારના ભાવે તોલાઈ દેવું તોલાઈ દો, એટલે હોત તો થાય એવું નહીં આવ્યું.
એટલે શું વાત કરો હોય યાર, આવું ચમ કયો કરો કે હમું?
એટલે યાર હોય તો એવું તો કહું જ નતા,
પણ જુઓ તો ખરા, આઈને તરત તમે ઓમ બે વાયર ઓમ ઓમ કરી નાખે કે નહીં થાય એવું.
પણ જોવું જ છું ને, મારા કરતા વધારે તમને ખબર પડે તો પછી
ના પડે એટલે તમને બોલાયા, ના હું ઘરે હમું ના કરી નાખો.
હું કહું જ ખરું, ભંગારના ભાવ ભાયા તોલાઈ દો.
એવું નહીં કરવાનું.
હોત તો જોઈ લાવે પાછું વળી આવો.
તો એ તો એ જ થાય, મારે પાહુ હાલ દેવું પડશે. અને તમે જુઓ જ ખરા, પણ થાય એવું હોય તો જોયું, ચેક તો કરો. કોઈ પાહુ હાલ દે, બીજું શું કરું?
આમાં ચેકું કરું.
આ વાયર બાયર બધું જુઓ કે એન્જિન બેન્જિનમાં કોક હોય તો.
જો આમાં તો પેલા તો પેલું એ નહીં, પેટ્રોલની હોય તમારે તો પેલું, બરોબર?
ઓહો, એ તમારે કેવી વાત સાચી.
અને આ પેલો પ્લગ આવે ને, પ્લગ કહીએ આપણે, એનો પ્લગ જ નહીં, જતો રહ્યો.
ઓહો, એ તો લાકડાનો બનાવરાય તો ના ચાલે
શી વાત કરો યાર તમે?
એવું.
હવે તો હું પ્લગ લાવી દઉં, બરોબર?
હા,
200 રૂપિયાનો પ્લગ આવશે હો.
અરે કશો હતો નહીં, બહાને 300 થાય તો હાલે, પણ આજે તમે હમું કરો, બાઇક ચાલુ કરી નાખો.
હા, બાઈક તો જોઈએ, ચાલુ થાય તો કરીએ, ને કે પછી ભંગારના ભાવે આલી દેજો મને.
ના ના, ભંગારમાં હું લેવા હાલ દેવું, પણ પૈને પાછું જ નહીં હાલ દઉં 10,000માં.
સોમાજી? હા બોલો સોમજી. હા સોમજી બોલો. હા, બાઈક બાઈક તો અત્યારે કોઈનું નહીં યાર. એટલે તમે મને શોરૂમ વાળો ધાર્યો છો? એટલે જે હોય હોય કણ મથુરજી જોડે આવે, જે હોય કણ મથુરજી જોડે આવે. કાલે પેલા પેલા બેચરજી પેલા ચુંડાજીનું બાઈક લેવડાયું અને એમાં 15 બાકી રાખ્યા. તાણ ના ના, તમારા માટે મારે શોરૂમ જ ખોલવો પડશે. તમે મારા શોરૂમમાં આવજો, નવું બાઈક લેવું હોય ને તો. ઓવા તાણ જે હોય હોય કે મને જ ફોન કર, હું તો કઈ શોરૂમ ખોલીને બે હેવા આવજો. ઓવા અરે હું કરો પરું તમે યાર?
કોની ચડી ગયું? અલ્યા લોટામાં તમારા ખાટલા મેલાય.
હા તે ચોક હોય તો જોવું હેડો ને બાઈક હોય તો. ચેટલામાં જોવો કયો ને? હા હારું હેડો, ચોક ધ્યાનમાં હોય તો કરું હેડો. એ હા બોલો.
હું બોલો યાર, બે ના ત્રણ દાડા થયા.
ચમ હા ના,
શું હના? એટલે તમે વાયદો કરાવડાયો તો લે.
એ તો અઠવાડિયાની વાત કહી દઈએ આપડે તો.
એટલે બે દાડાની વાત કરી હતી, પછી તમારી યાર આવું જૂઠું ના બોલાય હોય યાર મથુરજી યાર તમારી યાર.
હવે એમાં એક બે દાડો આગો પાછો થાય યાર, ચમ ના થાય?
એટલે અમારે પૈસાની જરૂર ના હોય તે બે દાડા ગાલ લઈને આવી દઈશું. આ ત્રીજો દાડો થયો.
અરે આ ગાલ દેવામાં પણ મજૂર મળે ના મળ્યું હોય તો પછી ચીતા લીધો હોય ગાલ, સમજે તમે?
તમે હવે મજૂરનું કયો અને કાલ આવું એટલે પછી હલનનું કયો અને પછી લારીવાળાને કયો કે લારીવાળો ભરવા નહીં આવ્યો, પછી રવિવાર થાય એટલે કે માર્કેટ બંધ હ, એ તો તમે બોનો કાઢી નાખો.
પણ બધું તો સેટિંગ તો હોવું જોઈએ કે અમારે પાસે વાત કરો તે.
એટલે તને તમારે પેલા ના વિચારાય.
અલ્યા પણ તમને પૈસાની થોડી અમે ના પાડી હે, તમે ચમ આમ કરો હો પરું
એટલે પૈસાની ના નહીં પાણી વાત સાચી તમારી, પણ આપણે યાર વ્યવહાર સારો જોવો જો ચોખ્ખી જ વાત.
તાણ.
તમે બે દાડા કીધા, બે દાડાને ત્રીજો દાડો થઈ ગયો. હવે તમે ના હોય ને તો મારા અંગાથી હેડો, પછી એમના ઘરે જઈને વાત કરી લઈએ આપણી જે હોય.
પણ મારી વાત હોપડો, કોકના ઘેર ના જવાય આપડે, હોબળી લ્યો.
અલ્યા નાચન જવાય, અમાર બાઈક લેવાના તા ને અમાર ઘરે નતા આવીએ લે.
અલ્યા બાઈક લેવા તો આવવું પડે, પણ કોકના ઘેર પૈસા લેવા ના જવાય.
એટલે બધું જવું પડે, વસ્તુ વાળી હોમ એમની પૈસા નહીં લેવાના કોઈ.
તાન હમણાં કોક ચેવી વાતો કરે કે આ બેચરજી ઘેર આવા પૈસા દલાલીઓ આવતા હશે.
એમાં દલાલી કોણ વાતો કરે કયો ને ખાલી મન તાન શું ભાઈ, પેલા બાઈક લેવું તું એટલે આવી ગયું હારું હારું કઈ, અને તારે પૈસા લેવાના જાય થાય એટલે દલાલીઓ નડે આમ નડે.
તાન તો પણ એક મારી વાત સાંભળો, તમે અવળી અવળી વાતો ના કરશો, બરોબર? તમારે પૈસા લેવાના તો એક દાડો હવે ખપી જો, મારું તો એટલું કેવું હોય, કારણ કે બે હા
હવે મારું શું કેવું ખબર, એક દાડો નહીં એક કલાકે નહીં ખપું હું. આ બેઠ્યા હો ને એમને એમ ઊભા થઈને હવે તમે હેડો એમના ઘરે ને કે ભાઈ હરખાઈ નહીં આવે ચોખ્ખી જ વાત.
ચમાલ કઈ નહીં.
એટલે બે દાડાનો વાયદો કર્યો તો તને યાર
અલે એક દાડો વધનો થાય, ચમ ના થાય?
ના થવો જોવો ને. તાન અમે બાઈક બે દાડા ચેરા લીધું, એક દાડા ચેરા લીધું, કઈ
પણ ચમ તું તો ઇમરજન્સી બેંક
ઇમરજન્સી બેંક જ છું હું.
તાણ વાત કરી તે એક દાડો તમે તો રહે કોને, એટલે શું કહેવાનું યાર તમને તો.
તાને આ તો તાન કોકના જોડે ઉછીના પૈસા
આ તો સારું પેલો ડખરપો લીધો હો 15,000માં,
હવે કયો ને તમને મારું ડખર પોક્યો પગાર કયો તો આ દીધો.
અને નવું લીધું હોય તો તમે તો અમારે તો ઘર વેચાવો કે
એને આ ઘર નહીં, તમારા જમીનના દસ્તાવેજ કરીને હું માર નોમે કરાવી દઉં એવું હું તમને શું ખબર હતા નથી તો તાન.
તાને વાત કરો ઉપડો.
એટલે બીજી વાતો ના કરશો તમે, બરોબર?
હા
હવે હેડો.
આ તો જી લે હેજો, જઈ જવું જ પડશે હવે. જો થશે ને તો અલાય,
એટલે એવું ના ચાલે તને થશે તો વાલા.
એક દાડો ખમવું પડશે.
હા હેડો ખરા એમના ઘરે પેલા અને કોઈ તમે જો
ચોખ્ખી વાત. કોઈ નહીં, તમે ગાડી આલી દીધી
આ મારે તો તમારે પોની ને પોની મારે ચોખ્ખી પડ્યું નહીં છે.
10-15 હજારમાં, તમે આટલું બધું કહી દો હો. હા
એટલે 10-15 હજાર કોઈ રૂપિયા નહીં હેડ્યા, હું અમારા ધર્માદું કરીને હરમ ના લેવાના. એટલે
ભલે આ રૂપિયાની ચો ના પાડી યાર મેં તમને યાર, તમે આ રીતે ખેંચાઈ જો થોડું ચાલે યાર.
એટલે ખેંચાવું પડે, નકર તમે રહ્યા ને બે ના ત્રણ દાડા કરો, ત્રણ ના ચાર દાડા કરો લે, હા ના થાય.
અરે થાય ખરા, વાત કરો હતી.
તાને
એટલે આકાશભાઈ કેટલી વાર હ
એ ઉભા રહો ને યાર, કરું.
કેમના મથો તમે તો?
અરે આ હું કરું, મથું તો ખરું જ નતા, ચાલુ કરું પછી એના જોજો.
અને નહીં મય પેટ્રોલ ચોકન ઢોળો
આ પેટ્રોલ લાઈન એકલું પોણી ને રે તાને ચોઈ લાયા હા હો કડાપુ.
એવું હે? અહો.
આ નવું પોણી ને રે જોજો.
અલે આ કેવું
આ જોજો ચેલું બધું પોણી ને હેર્યું.
આવું થયું લે. એ પેટ્રોલ ધોઈ નાખ્યું તમારું ઓને લે.
અરે આ પોણી હે,
પેટ્રોલ નહીં,
અલે પેટ્રોલ લે, તમ તાર દિવાળી લાઈન હળગાઈ જુઓ લે.
આ તમે બાઈક ત્યારનું પુરાવ્યું તો એમને એમ પડી જ રહ્યું બાઈક.
આ જોજો.
આ પેટ્રોલ નહીં જોજો.
નકરું મેં કામ આ ત્રણ વાળાનું પેલું થેલું.
આ જો કાકા,
એ હમું કરાવ દે. બેહો બેહો.
કરવા દે નકરું.
બાઈક તો કમ્પ્લીટ જ હોય લે આપણું.
હું કમ્પ્લીટ હોય
હું કમ્પ્લીટ. એ ભંગાર હે યાર.
લે આ પંગા નહીં લે, આ બાઈક નું એક નંબર બાઈક છે. હું તાન છું કોઈ
આ શું એક નંબર નહીં. આ જોજો
મથુરજી ચમ આવવું પડ્યું?
એ તો આપણે પેલા 15 બાકી નતા ઓમના આપણે પેલા 25 કીધા ને એમાં દહાર્યા હતા આપણે.
ઓવ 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 25 કીધા હતા. હા, 10 આલ્યા હતા.
આ 15 લેવા આવ્યા હતા, એમાં તો મારો કોકડો ચાલ્યો હતા.
એ ભાઈ એ વાત ખોટી હોય ભાઈ, ઘોઘરો ની જોડે હું અડ્યું નહીં.
ઓહો, શું વાત કરો?
એ એમના રીતે ફોનમાં વાત કરતા હતા. આવી આવી જૂઠો આરોપ જોઈ નાખો લે તમે મારા ઉપર લે.
અલ્યા ઘેર આવીને બેઠા એટલે મારે એમ જ કરવું હતું, કોકડો ચાલ્યો તો
ગોગરો. હા, એ તો વાત સાચી.
નહીં ના તો ખાલી વાત એમ કયો નકર હાચુકલો નહીં ચાલે કોઈ મેં કોકડો એમ.
એ દેશી ભાષા કહેવાય, સમજ્યા તમે?
હવે એક વાત હું કહું મથુરજી, બાઈક ગેરેજ વાળાને બોલાવ્યો, આપણે જોઈએ કેવું થાય.
હા
એમ કે બાઈક
હું ચેવું થાય બાઈક તો વોચ જ થઈ જાય લે.
થઈ જાય તો આપણે હો કશું વાંધો નહીં.
થઈ જાય સારું.
હવ થઈ જાય તો
બાઈક વોચ ના થાય બંધ જ નહીં કદી. હું
એટલે મારે તો એટલું કે પેલા પતાવી દીધા સારું, ખોટું મારા ઘેર આયા ધક્કા ખાય, તમારા ઘેર તો નહીં.
ના ના, વાત સાચી.
અરે તો મને જ ઓળખ, તમને નહીં ઓળખતો એમ કે યાર
આપણે પતાવી દેવાના ચોક ને આપણે લઈ લેવા કયો.
એવું નહીં, ઓળખો તો ઓળખું બધો આ ગોમના હું કોઈ બહારના નહીં,
ખોટું ડખો કરીને આપ.
હા,
પણ આ તો તમે વચ્ચે રહ્યા ને એટલે તમે બોય ધરી હતી એમની, એટલે મારે તમારી જ બોય ચાલવી પડે.
હા એટલે જ કહું. એટલે આ દાડો ઉગન માર ઘેર આવી જાય યાર.
વાત સાચી. એ તો એક કામ કરો,
અને મારા હા
કોઈ એક કામ કરો,
બોય ચાલવાનું કે ને આપણે બોયો વાળું નહીં પહેરવાનું, બંડી પહેરવાની, ટૂંકી બોયારી.
તાન હોવા હો એ પકડાય ને. હા
ઓહો,
એ તો આમ ચાલી પાડું એવું. હવે એક બે વાત પછી કરજો. આપણે જે હોય ને ભાઈ હિસાબ પતાવવાની વાત કરો, પેલી વાત ચોખ્ખી જ વાત.
શાંતિ રાખ, બધું કરીએ શાંતિ. તો લેતા ને 15 હેડો 15
અંદર ઉભા રહો, પૂછી જોઈએ હું કે આવો છો.
એ એને હું પૂછવાનું લે.
અરે બાઈક તો આમ થવું જોઈએ કે નહીં મારે યાર.
એટલે મેં તો યાર આ દીધું, હવે મારે કોઈ લેવા
શાંતિ બેહો, એ તો કરશે, એ કરશે બેહો.
હા યાર,
આ તો હવે એના ઉપર નાખી દે લ્યો.
ઉભા રાખ, શાંતિ રાખ. એ ભાઈ કેવું હો
કાકા, બાઈક તમારું હોત થાય એવું નહીં.
લ્યો. હે,
બાઈક તમારું હોત થાય એવું નહીં.
આ જોજો મથુરજી, આ શું કરવાનું
ચમુ બાઈકમાં કોઈ ખોમી? કોઈ બે બેચરજી જોડે બે
ભાઈ?
મારે બેહવાનો ટાઈમ જ નહીં.
મેં કયો ખરા કેટલો ભાઈ, કેટલો ખર્ચો આવે કયો ને, હમું કરી દો, હાલ દઈએ.
ખર્ચો ને હોત જ થાય એવું નહીં. અરે તો ભંગારના ભાવે આવે ને તો હાલ દ્યો.
તારે
અલે બેચરજી મેં કીધું તું લે કારી ભંગાર હ, અને મને કહેતો તો કે ભંગાર જ છે લ્યા, અને મારો કોકડો પકડતો તો ખબર હે ને કાલ.
એ તમે આ કોઈ કાલા 2-3 હજાર રૂપિયા આલે ને તો આવી જજો.
ઓ મથુરજી,
હું તો કહું તોલાઈ જ દેવાય બેચરજી, આ કોઈ જફા ના રખાય.
ને કોઈ આમ ભંગારમાં જાઓ, ભંગારમાં એ આવે ને આવી જજો.
આ વાનું એન્જિન તમે ભાવ વાપર્યો હોય ને, એન્જિન નો ભાવ વાપરો.
એ ભંગાર વાળી તું જતો રહે. આ કારીગર નવો હો.
લે હું જઉં તાન.
આ પેલો ગોમમાં આપડે પેલી ગેરેજ નહીં યાર.
હારું તમે મને છેતરી ગયા હો.
એટલે હું નહીં છેતર્યો યાર,
ના ના હો, તમે મને છેતરી ગયા હો.
આ નવો કારીગર થઈ યાર આઈ રહ્યો. આપણા ગોમમાં ગેરેજ છે ને પેલી ભારત ઓટો ગેરેજ, એમાં નવો કારીગર આવ્યો હો.
નવો નહીં. હા
એ ગેરેજ નો શેઠ તો ઘરે નહીં, એનો ખાબા ગયો.
ભારત કે ભરત?
બધું આવડે,
ભારત ભારત હે ભરત ભરત ભારત મને
બધું આવડે ને ત્રણ વાર તો હું સાયકલ હમી કરાઈ આવ્યો.
એ સાયકલો હમી કરે અને આ બાઈક હ. પેલી સાયકલ પેન્ડલ થી હેડ અને આની પેટ્રોલ થી હેડ.
કે
એટલું વિચારો તમે, ઘોડા ગધેડાનો ફેરા લે.
ઓને બે ટાયર નહીં, એને બે ટાયર ના આવે.
એટલે ટાયર તો બધો બે આવે લે, ગાડી ચાર આવે, ખટારા 100 આવે, 8 આવે.
અરે બેચરજી મારું તો એટલું જ કેવું કે હવે ને બાઈક ચાલુ તો થતું નહીં, મને કોઈ રાખીને કોઈ મતલબ નહીં,
હા હમ
હું કહું બાઇકમાં નહીં લેવું, બાઇક તમે લઈ જાઓ હાર્યું.
કોઈ શોરૂમમાં મેલવાનું નહીં. એમ જ કરાય, હું એમ જ કહું કે બાઈક પાછું આલી દો.
અને બસ, અને મને મારા પૈસા આલજો પાછા.
એ એ
ઈ ના કરશો અમને, અમને ચોરે હું તો અમને હો.
એ બી બી ના કરશો. મારી વાત સાંભળો તમે, કોઈ બાઈક નહીં આલી દીધું બરોબર, હવે તમારી જવાબદારી છે.
હા ચમ
ચમ તમે જોવા નતા એટલે ટોકરીઓ લે અમારે ઘરે.
જોવા આવ્યા હતા, તમે એવું કીધું કે હમું કરાવજો, હું કહું હમું કરાવી દેવું અમે.
તાણા
આ તે હમું કરાવો કીધા ને એ પેલા ગેરેજ વાળા તમે નવા નવા હેડે લઈને આવો પછી યાર હમું થાય.
મારું તો એટલું કેવું કે તમે બાઈક પાછું આલી દો અને પૈસા પાછા ભાઈ તું આલી દે.
મારે લેવું જ નહીં. બસ બસ
ખોટું તું તો આવું કે મારા ઘેર તારું મોઢું જોવું નહીં, મારે કોઈ પેલું એ કરવું નહીં. વાત કરે.
લઈ લો, હા લઈ જજો.
એટલે ઉપાડો ને યાર, કોમ હે યાર મારે યાર.
શું
અમે તમે શું વાતો કરવા જોવો?
એટલે મારી વાત થઈ યાર, તમે યાર બોલ બોલ ના કરશો. જુઓ
આ તો વાત કરો, હું પાછું વાળી મેલું બાઈક.
મથુરી હું ડબલ ઓછા કરે એટલે કે પૈસા પાછા હાલ દો, મેં પૈસા તો વાપરી નાખશે 10,000 રૂપિયા તાણે.
હા સેવા એ હોય તો તને હવે કરશો?
હવે હું મારા વાળી કરું,
મારા વાળી નહીં, તારા વાળી નહીં થાય વાકણ.
તમને મારા વાળી નહીં થાય
ઓહો પેલો વંડો બંધ કરી દે, ચોકન જાહો.
તો મંડો કૂદી જાય, તાબા ઉપર ચડી જાય એવો છે.
અરે લાકડીઓ જબર રાખે હોય તો
એટલે હેડજો પછી તમારી વાત લઈ જો, હેડજો લઈ જો, ઉઠાવો અને મારા પૈસા લાવો.
લાકડીઓ રાખે ને જબર. હું આવજો તમે હવે.
પૈસા આલી દે, વેચી વેચી
હું હવે જો એક વાત કહું તમને,
હા
હા
આ બાઈક તો મેં વેચી માર્યું, 10,000 તમે મને આલ્યા અને 15,000 તમે મને આલ્યો, એટલે આપણો વ્યવહાર પૂરો.
હા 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 ને.
બાકી બાઈક તો પાઉ નહીં લેજો લે હું. હા
ચમ લે નહીં લઈ જો એટલે પૈસા નહીં આલે કે નહીં લેવું મારે
તમને એ નહીં કે અમે બાઈક નહીં આલ્યું હમુલે
અલ્યા બાઈક આલ્યું પણ બાઈક તો ચાલુ થતું નહીં.
બાઈક.
તો હોશ કરાવો તો થાય.
કોણ?
એટલે પેલાથી વાત નથી કીધી લે, મેં કહું ને
બરાબર. હા, આ તો ગોતા મેલી રહ્યા અમને, હું મારે લે.
તમે શાંતિ રાખો યાર, હાથ નેચો રાખો બરોબર, અને શાંતિ વાત કરો.
તો તમે યાર એવું કરો એટલે થાય ને.
તમે વાકન તમારા ઘેર નહીં આયા બરોબર,
અરે અમારું ઘર ના હોય તો કોઈ નહીં, ગોમ તો અમારું જ છે લે. હું
ગોમ તમારું હોય ગમે તેનું હોય, કશું નહીં હોય.
હા એક કામ કરો,
હું આ
પૈસા મને લ્યો, હું તો 5-10 હજાર રૂપિયા વધના લોકો બાઈક ચાલુ કરી લો કરજો.
હા તો એક કામ કરો, મને 50,000 રૂપિયા આલજો, બાઈક તમારું છે. મેં હવા મુડારે ને એવું કરી આલું લ્યો.
કેટલા?
50,000 રૂપિયા રહ્યા, 15,000 રૂપિયા મારા, એમ કરીને 65,000 રૂપિયા દો.
લે, 50,000માં તો
એ લફીલા, તું માર લપ ના કરે, બાઈક લઈ જતો ને તો લઈ જા. હવે તને 15 નહીં આલવાના ને તું 10 પાછા આલવા અમારી પાસે.
બાઈક તો હું નહીં લઈ જાઉં, આ બેઠો હું. મને તમે
બે નહીં, ખાટલામાં ઉઠ, ખાટલામાં નહીં બેહવાનું,
જો કીધું ને, આ તો ઓછી પકડશે, નહીં જવા દે.
ઘરે નહીં જવા દેવાનું.
હું કહું આપણે
અમે
તું આ બાઈક પકડ ને 10 મેલ.
હું મારા વાળી કરેલો મથુરજી, હું મારા વાળી કરેલી યાર. ઓ ચોકી વાત છે હોય તો
શું કરવાનું કેજે હજી?
મારા પૈસા જોજો હવે.
અલે નહીં વાખવાનો, બાઈક લઈને હેડ તો કર ને યાર.
ઓહો, પૈસા લેવા પડશે કે નહીં પેલા?
ચુંડાજી મું આવડું કરે હો.
ચુંડાજી હોય હે એટલે બે તજી હ.
અલે ઓ બેસાજી
મારું ભમી ગયું.
ભમીજી નહીં, ઓને ઉડાડી મેલું હું. ઓવ
અરે મરાનો ઉડારો લે તમે લે.
માથાકૂટ ના મારે, આ લઈને નીકળવાનું કર, અંદર મેલીને જાતું.
જો એક હવે જે હકીકત હતી ને એટલે મારી વાત હોભળ લે તું.
તું લેવા ખબર બાઈક ચાલુ થતું નહીં.
જે હકીકત હતી ને એ
શું વાપર લે, પડી ગયો. પૈસા લાય,
ઉભો રે લે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઓને મારવા.
હું તારે લે
પૈસા લાય.
ના ના, ગોળી જ ફોડી મેળવો.
રાવા દે, રાવા દે,
બોલે ના
મારી વાત
ભડાકો નહીં.
ના, ઓને ઉડાડું.
ના ના, ભડાકો નહીં કરો, મેલજો.
તારું કરવાનું બોલે, બાઈક
ઉભો રે.
પૈસા લેવાના.
લઈ જવાનું, પૈસા મેલીને જવાના, બરોબર?
રૂપિયા હું તમને વાત કીધી ખરા કે મારા પૈસા તમે ઓન 10,000 તમે બે વાપરી નાખશે.
એ ગમે તે થાય, મને 10,000 તું પાછા આલ દે, હું વચમાં છૂટો થઉં.
હવે લાવ તોય લે.
વચમાં હું ને એટલે મારે કાઠું થવું પડશે, બરોબર?
બે બે પેલા, બે પેલા, બે.
વાયકમ બે ના કહું ઉડાડે, બે જા
ઈ નહીં ભોય, બે બે ભાઈ.
બે
અમે એક કામ કરો મથુરજી, મને એક
ઓને બંધી નાખો. જો સુધી પૈસા ના હાલે ને તો સુધી બંધી રાખવાનું, કશું નહીં હાલવાનું.
એવું કરવું.
હોવા આ ગાટા તો બાઈકે નહીં હાલવું ને, 10,000 તું પાછા હાલતી હતી ભાઈ.
હું કહું ખબર, બાઈક તમે લઈ જાઓ, તમને 5,000 આલજો, મારે 10-15 હજારની લેવા જો.
હા, ના હું લેવા 10,000
ચાલ
અલે આ તો ઉપરથી પૈસા માંગી
મેલ પેલા.
એક એ 5,000 આલ દો.
એક રૂપિયો
પેલો વર્લ્ડ કપ પડે ને હું તમને કાલ દઉં હેડ.
ચયો અલે આ તો પેલો ચાનો કપ કે હ.
મારે કશું જોતું નહીં, મને 10,000 રૂપિયા આવજો.
બે ચાનો નહીં, સોનાનો કપ.
ઓનાનો તા બાપાએ મઢાય તો
બાપા હું ના જશો એટલે બધા ના જશો બાપા, હું કહી દો.
બાપા હું ના જશો એટલે જવું તો પડે ને. આટલી બધી લપ કરે એટલે મારે હોય તો હું
એટલે નહીં મથુરજી, અરે કાલ હાલ દે ખરા 10,000 રૂપિયા?
એટલે કાલ ચમ લે કાલ એટલે
મને જવા જ નહીં દેવો તો તને કાલ કહું કે કાલ 10,000 નું કરી આવજો, અત્યારે બાઈક લઈ જો.
મિલજો તમે. એ ખાલી તમારી તાકાત હોય ને તમે બે જણ આ સાઈડમાં આવતા રહો.
તાકાત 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 એટલે
આ સાઈડમાં આવો તમે, તાકાત હોય તમારા. આ સાઈડ આવો, આ સાઈડ આવો પેલા.
ના ના, આ સાઈડ
આ સાઈડ ના ના, આ સાઈડ આવજો તમે, આ સાઈડ આવો. બે તમારી તાકાત હોય ને, આ તમારું ઘર હોય ને, ખાલી યાર એક જ સેકન્ડ માટે આ છોડીને બતાવો.
છોડ દેજે ને.
હું લે
બે.
લે પકડો લે. તો કેમ જાય? 10,000 મિલી જાય.
10,000 તો લેવાના જ છે.
બરોબર, તને જવા તો નહીં દઈએ. ચુંડાજી તમે એ મોહમ્મદ આવે ને કા મરદ નહીં, એ હાડકો ભાજી જા હોવો.
બધા મળદ જ છે.
એટલે નહીં કૂદવા દઉં.
હું એ મળદ જ છું.
હોવો.
જો જોયું મળદ,
શું કરવું તમે કહો, તમે કહો ખાલી બોલો.
હજી મારો હાથ ઉપર્યો નહીં.
મથુરજી શું કરવું કયો હતો? મથુરજી પકડો, મથુરજી, મથુરજી ઘોડો પાડો.
લો લબા છૂટી જશે હો.
આ તો ફોડી નાખી વાળા કોકા રેવા દે.
પકડો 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 કર્યો
એ ચુંડાજી, એ મારું કેવું, આપણે વાયકન શાંતિ બેસી જાઓ.
લઈ લેજો.
હા ને, વાયકન શાંતિ બેહો, હું એમને સબક શીખવાડું.
લ્યો
બેહારો, શાંતિ બેહારો. હવે મેં કીધું ને એટલું,
તે જે કીધું એ કીધું, પણ હાથ ના ઉપાડતો હજી હું જો હાથ નહીં ઉપાડવાનું જો.
મેં કીધું ને એટલું કર, બરોબર?
અને તું સાથી મેં લે પેલી.
સાથી તો આજે નહીં કાલે નહીં મૂકાય જા.
બૈરો પકડ લે, બૈરો પકડ, સાથી મેલ દે.
તું બાઇક ના પૈસા મેલ, બાઇકે નહીં હાલવું જા, તને તાર થાય ને કર લે, બરોબર?
અલે આજે હું મારી ઉપર નહીં આવે લે હું. હા
અને તારી ઉપર આવે કે તારા પપ્પા ઉપર આવે કે તારા કાકા ઉપર આવે કે તારા ડોશી ઉપર આવીને તો એ નહીં મેળ પડવો છે.
આય આય, તારા ઉપર આય, તારા ઉપર આય.
ડોશી હોમું જ્યો લે તું, ડોશી હોમું જ્યો.
તો તાર
માં ડોશી નહીં તો તમે મને યાદ કરાવડાવો હો. છોડીને જતી રહી માં ડોશી મને. હું માઇનસે બે જો ડોશી હોમું કોઈ કીધું તો હું તને મથુર જા
ચોકન છોડી ચોકન જઈએ મોહણી જઈએ
મોહનિયા નહીં ગયા. હજી તમે કહું ડોશી ના, ડોશી ના કહેજો કોઈ.
તાન
આ ડૂચો મારે
ડૂચો પર, ડૂચો પર.
હું કહું પૈસા નહીં આવે મને.
પૈસા તો 10,000 તો ચુંડાજી હું લેવાનો જ છું, જો તમને કીધું.
બાઈક તમારું અને 10,000 આલે.
તમારા પૈસા હાલવાના કે નહીં હાલવાના એમ કહી દેવાનું.
પૈસા પૈસા
પ્રેમથી કહું ને હવે તો પૈસા હાલ દેજો.
આ પ્રેમ
પ્રેમથી બોલો.
જય માતાજી.
પ્રેમથી
જય માતાજી. પૈસા નહીં કરો ને.
અરે અમ્મો, પૈસા હાલવાના કે નહીં હાલવાના?
પૈસા આપું આપું.
જલ્દી હાલો.
પણ સોળો યાર ગુજામ પડે યાર.
એટલે ગુજામ પડે હું આ ગુજુ તો હે ને ફાટી ગયું.
એ નહીં, એને અંદર ગુજામ પડે ચોર ગુજામ.
ચોર ગીજો હા પા હા કાઢો.
હાલો કાઢો, લાવો
બેચારી તૈયાર કરજો હો ને.
તો નાખતા નહીં હો.
અલે ના જાવ લે યાર, જોઈ યાર.
ઓહો, કાઢો પૈસા, પૈસા કાઢજો તમે.
તો મને ના કહેતા કે ના આવી ગયો, બરોબર? હોવ
કાઢું પૈસા.
હોવ એ હોય ના.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.